બોટાદના ગઢડામાં રથયાત્રામાં સહભાગી બનનાર માટે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લાના ગઢડા ખાતે અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રા યોજાઈ હતી, જે રથયાત્રા અંતર્ગત ભાગ લેનારનો સન્માન કાર્યક્રમનું આયોજન ભાવસાર સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું હતું. સાત જુલાઈના રોજ એકત્રીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં જે વિવિધ મંડળો, વિવિધ ફ્લોટોએ ભાગ લીધો હતો, તેઓને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડા રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈએ જણાવ્યું કે ગત તારીખ સાત જુલાઈના રોજ ગઢડાની અંદર એકત્રીસમી ભવ્ય રથયાત્રા યોજાઈ હતી. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રને નૂતન રથમાં બિરાજમાન કરી અને ગઢડામાં નગરચર્યાએ ફેરવ્યા હતા. રથયાત્રા સમિતિએ ખૂબ જ સરસ રીતે ફેરવ્યા હતા. આ રથયાત્રામાં જે કોઈ ફ્લોટવાળા મંડળ હતા તે પહેલો, બીજો, ત્રીજો, ચોથો એમ નવ નંબર સુધી નંબર આપીએ છીએ અને જે કોઈ લોકો સેવાભાવથી જોડાયા હોય, જે કોઈ સહકારમાં હોય, ઉપરાંત સ્ટોલ બનાવ્યા હોય, તે તમામ લોકોને સન્માન કાર્યક્રમ રથયાત્રા બાદ કરવામાં આવે છે.
ગઢડા ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ મહામંત્રીની જવાબદારી પિયુષભાઈ શાહ. આજે એકત્રીસમી રથયાત્રા પૂર્ણ થઈ અને જે જે મંડળો, સ્ટોલ, વિવિધ સેવાકીય જે કોઈ સેવા આપેલી છે એ બધાને આજે અહીંયા બોલાવી અને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. અહીંયા આ કાર્યક્રમમાં લગભગ જે સાઠ જેટલા વિવિધ પ્લોટ્સ જોડાયેલા એ તમામને અહીંયા એક બે ત્રણ ચાર નંબર આપ્યા છે, એવા નવ નંબરો એ સિવાય તમામને સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવશે. સાથે સાથે જે સેવાકીય પ્રવૃત્તિઓમાં ગઢડામાં વિવિધ ચા, પાણી, નાસ્તો, શરબતના સ્ટોલ જેણે રાખી અને ભગવાન જ્યારે દર્શન આપવા માટે નીકળ્યા ત્યારે પબ્લિકને જે સેવા કરી છે એ તમામનું પણ અહીંયા આ તકે અમે મોમેન્ટો આપી અને સન્માન કરવાના છીએ. સાથે સાથે જે લોકોએ વિવિધ રીતે સેવા કરી છે, જે લોકોએ પ્રસાદ વિતરણ કર્યો છે, એક સો મણ જેટલું પ્રસાદનું આપણે ગઢડા શહેરમાં વિતરણ કર્યું હતું, એ સો મણ પ્રસાદોના દાતા જે છે એ તમામને પણ અહીંયા આપણે અહીંયા સન્માનિત કરવાના છીએ. આ એક સન્માનનો કાર્યક્રમ છે. ગઢડા સમસ્ત લોકોએ આ રથયાત્રાને સફળ બનાવવા માટે ખૂબ સારી મહેનત કરી છે. તમામ વર્ગના, તમામ ક્ષેત્રના લોકોએ આ રથયાત્રાની અંદર સાથે મળી ખભે ખભો મિલાવીને સહકાર આપ્યો છે અને એટલા માટે આ રથયાત્રા સફળ રહી છે. આવનારા સમયમાં પણ સર્વ લોકોનો એવો જ સાથ સહકાર મળશે એવી રથયાત્રા સમિતિ બધા પાસે અપેક્ષા રાખે છે.
ત્યારે આ વર્ષે પણ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જે કોઈ મંડળોએ ભાગ લીધો હોય, સ્ટોલવાળા દાતા હોય, તે ઉપરાંત જે કોઈ લોકો અલગ અલગ સહકારમાં હોય તે તમામ લોકોનું ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ગઢડા રથયાત્રા સમિતિના મહામંત્રી પિયુષભાઈ શાહે જણાવ્યું હતું કે શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ રાજ બારોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રથયાત્રામાં જે વિવિધ સાહીઠ જેટલા ફ્લોટ્સ જોડાયેલા હતા તેઓને એક, બે, ત્રણ એમ નવ નંબર આપવામાં આવ્યા છે. તમામને ભેટ અર્પણ કરવામાં આવશે.
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
જે જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે તેના વિશે જણાવશો?
જી, ગઈ તારીખ સાત સાતના રોજ ગઢડાની અંદર એકત્રીસમી ભવ્ય રથયાત્રા ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીને નૂતન રથમાં બિરાજમાન કરી અને ગઢડાની અંદર નગર નગરચર્યાએ રથયાત્રા સમિતિએ ખૂબ સરસ રીતે આપણે ફેરવ્યા. એ રથયાત્રાની અંદર જે કોઈ ફ્લોટવાળા જે મંડળો હતા એનો પહેલો, બીજો, ત્રીજો, ચોથો એમ નવ નંબર સુધી અમે આપીએ છીએ. ઉપરાંત એની અંદર જે કોઈ સેવાભાવથી જોડાણા હોય, જે કોઈ સહકારમાં હોય, ઉપરાંત સ્ટોલ બનાવ્યા હોય, એ બધા જે કોઈ વ્યક્તિઓ હોય એ બધાના સન્માન માટેનો અમે રથયાત્રા પછી એક કાર્યક્રમ કરતા હોઈએ છીએ. એ રથયાત્રાના કાર્યક્રમને અનુલક્ષીને આજે અમે સન્માનનો આજે કાર્યક્રમ રાખ્યો છે. ગઢડા શહેરની અંદરથી જે કોઈ મંડળોએ એની અંદર ભાગ લીધો છે, જે કોઈ સ્ટોલવાળા જે દાતા છે એ બધાય, ઉપરાંત જે અલગ અલગ સહકારમાં જે બધાય છે એ બધાયનો પણ આજે અમે સન્માન કરવા માટે થઈ અને આજનો આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગઢડા રથયાત્રા સમિતિ આ સિવાયના પણ ઘણા સરસ કાર્યો કરે છે અને એની અંદર પણ ગઢડાના લોકો ખૂબ જ સહકારથી અમને અમારી સાથે હોય છે.